નમસ્તે, Nidhi Vyas, Little Kids Pre School principal. આજરોજ રાધે રજવાડીમાં નાના મોવા સર્કલ પાસે સ્કૂલ દ્વારા આયોજિત અમારું આ રમઝટ રાસોત્સવની અંદર આશરે 1200 થી 1300 વિદ્યાર્થી અને એની સાથે જેટલા બી કનેક્ટેડ અમારા વાલીશ્રીઓ આજ રોજ ઉપસ્થિત થઈને કાર્યક્રમને દીપાવ્યો છે, તે બદલ હું સ્કૂલ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હર હંમેશ આવો નવો સાથ સહકાર અમારી શાળાને, અમારા પરિવારને આપતા રહે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
હું જય વ્યાસ, જય અંબે, જય માતાજી. નવલા નોરતાની ખૂબ સરસ મજાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાત અને વિશ્વભર આખું ઝૂમી રહ્યું છે માના નોરતા. ત્યારે આજે અમારી સંસ્થા Little Kids Pre School, Awadh Education Network અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલના અંદાજે 1200થી 1500 વિદ્યાર્થીઓ તેમજ 2000થી 2500 વાલીઓ આજે મન મૂકીને આ માના ગરબા અને માની આરાધનામાં ઝૂમી રહ્યા છે. આ તકે હું મારા તમામ ટીમનો, તમામ ટીચર સ્ટાફ, તમામ મારા પેરેન્ટ્સ, તમામ મારા વિદ્યાર્થીઓનો, ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ, આ બધા જનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો નવો મને સપોર્ટ અને આવી નવી રીતે મારી શાળાની અંદર તમામ ઇવેન્ટમાં બધા પાર્ટિસિપેટ થાય. અને તેમજ મીડિયા ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર કે આ તકે અમારું એક ટેલિકાસ્ટ લીધેલું છે. Thank you, thank you, thank you so much.
કેટલા સમયથી, કઈ જગ્યાએ?
10 વર્ષથી છેલ્લા અમે આ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છીએ. અવધ સ્કૂલ છે એ કોઠારિયા સોલવન્ટમાં છેલ્લા 10 વર્ષથી આ કાર્યરત છે. લિટલ કિડ્સ પ્રી સ્કૂલ છે એ પણ 10 વર્ષથી આ કાર્યરત છે. એટલે આમ જોઈએ તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારી અમારી સિદ્ધિઓ ગણાવી શકાય, જ્યાં વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ જ નહીં પરંતુ શિક્ષણની સાથે આપણી સંસ્કૃતિ જે છે, આપણા જે સંસ્કારિતાના મૂલ્યો જે છે એ પણ શીખે અને તમામ રીતે મારા વિદ્યાર્થીનું બાહ્ય રીતે પણ વિકાસ થાય, આ રીતે અમે તત્પર હોતા છીએ અને એવા આયોજનો કરતા આવ્યા છીએ.
મારું નામ હેપીન દવે છે. હું ઓમ શાંતિ સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે અહીં હાજર છું. અમારે અવધ ગ્રુપ તરફથી લિટલ પ્રી સ્કૂલ, પછી અવધ સ્કૂલ અને ઓમ શાંતિ સ્કૂલ તરફથી અમે ભવ્ય એક મોટું આયોજન કર્યું છે રાસ ગરબાનું, જેમાં વિદ્યાર્થીઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓની સાથે સાથે પેરેન્ટ્સ એટલે કે વાલીઓને પણ અમે આની અંદર એનું ઇન્વોલ્વ કર્યા છે અને બધાએ બહુ સરસ મજાનું અહીંયા અત્યારે એક ગ્રાઉન્ડ અમારો પૂરો થયો છે અને બધાએ વાલીઓ અને વિદ્યાર્થીઓએ બહુ સરસ એન્જોય કર્યું છે અને બધાનો ખૂબ ખૂબ આભાર. આટલી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓની સાથે પણ પેરેન્ટ્સ પણ આ સમયે હાજર રહ્યા એના માટે thank you.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.